રાષ્ટ્રીય તપાસ એજન્સીએ દિલ્હીમાં પાકિસ્તાન માટે જાસૂસી કરતા CRPF જવાનને ઝડપી પાડ્યો છે. પાકિસ્તાનની ગુપ્ત એજન્સી અને અધિકારીને સંવેદનશીલ માહિતી આપવાનો તેના ઉપર આરોપ છે. iran પહોંચી પાકિસ્તાની પીએમ શહેબાઝ શરીફે ભારત સાથે વાત કરીને શાંતિ સ્થાપિત કરવા મુદ્દે વાતચીત કરવા તૈયાર છે તેમ જણાવ્યું. OperationSindoor બાદ પ્રથમ વખત વિદેશ સચિવ Vikrammishri અમેરિકાના 3 દિવસના પ્રવાસે જશે. વોશિંગ્ટનમાં તેઓ અમેરિકન વહીવટી તંત્રના અધિકારીઓને OperationSindoor વિશે માહિતી આપી શકે છે. BCCI OperationSindoorની સફળતાની ઉજવણી કરશે. 3 જૂને રમાવનારી IPL 2025ની ફાઇનલ મેચમાં સશસ્ત્ર દળોનું સન્માન કરવામાં આવશે. ઉત્તર પ્રદેશ સરકારે OperationSindoorના માનમાં રાજ્યમાં લગ્ન સમયે દરેક દીકરીઓને સિંદૂર ભેટમાં આપશે. કોંગ્રેસના સાંસદ ShashiTharoorએ guyanaમાં કહ્યું, OperationSindoorએ સ્પષ્ટ કરી દીધું છે કે કોઈએ પણ હવે આપણી સરહદમાં આવી નિર્દોષ લોકોને મારવું દેશ સહન નહીં કરે. guyanaમાં ભાજપના સાંસદ શશાંક મણીએ કહ્યું, આપણે બધા પક્ષની રેખાઓથી ઉપર ઉઠીને એક થયા છીએ. આ જીવન જીવવાની એક નવી રીત છે જે આપણે દુનિયા સમક્ષ રજૂ કરી છે. કોંગ્રેસના સાંસદ અને પ્રતિનિધિ મંડળના સભ્ય મનીષ તિવારીએ કતારમાં કહ્યું, પાકિસ્તાન ભારત વિરુદ્ધ આતંકવાદને સતત સમર્થન આપે છે. ભારતે સંયમ અને સહિષ્ણુતા દાખવી હોવા છતાં પાકિસ્તાનના ઈરાદાઓ ખતમ થયા નથી. gandhinagarમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાકિસ્તાન પર પ્રહાર કરતા કહ્યું, હજુ તો આપણે કંઈ કર્યું જ નથી અને પાકિસ્તાનનો પરસેવો છૂટવા લાગ્યો છે. એમને મુસીબતમાં મદદ કરીએ છીએ અને તે લોકો લોહીની નદીઓ વહેવડાવે છે. pmmodiએ gandhinagarમાં કહ્યું, પાકિસ્તાન આતંકવાદીઓને ભારત મોકલે છે અને નિર્દોષ લોકો એનો ભોગ બને છે. તમે કહો કે હવે આપણે સહન કરવું જોઈએ? હવે ગોળીઓનો જવાબ ગોળીઓથી આપવો પડશે.